ભારત સરકારે ખૂબ સારા આશય સાથે એક કાનૂન પાસ કરેલો સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર કે ત્રાસવાદીઓના પૈસાને ટ્રેક કરવા માટે પોલીસને પાવર સત્તા આપવામાં આવેલી કે કોઈપણ વ્યક્તિનું શંકાસ્પદ એકાઉન્ટ લાગે તો એમનું એકાઉન્ટ સીઝ પણ કરી શકે છે અને ટ્રેક પણ કરી શકે છે પરંતુ એનું અત્યારે સ્થાનિક લેવલે ખૂબ મોટા પ્રમાણમાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા દુરુપયોગ અલગ અલગ સ્કેોમાં થઈ ગયો છે ગઈકાલે પચાસ કરતાં વધારે વેપારીઓના ત્રણ સ્ટેટની અંદર પાંચસો કરોડ પાંચસો કરોડ કરતાં વધારે એમાઉન્ટ સીઝ કરવામાં આવ્યું છે એમાં મુંબઈની અંદર મહારાષ્ટ્રની અંદર એક જ પોલીસ સ્ટેશનની અંદર ઓગણત્રીસ લોકોના ત્રણસો કરોડ રૂપિયા સીઝ કરવામાં આવ્યા છે આ એક લૂંટ ચલાવી રહ્યા છે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અને જે અમુક લોકો તો કાલે એવી પણ ઘટનાઓ સામે આવી છે કે જ્યારે અમે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના અધ્યક્ષ એવા સી આર પાટીલ સાહેબ અને કેબિનેટ મંત્રીની રજૂઆત માટે ગયેલા ત્યારે આ પણ વાત વેપારીઓ કરી હતી કે અમુક તો આ રીતના માગણીઓ કરવામાં આવે છે અને અમુક તો પૈસા આપીને પતાઓ પણ કરી અને પોતાના એકાઉન્ટ ચાલુ કારણ કે પોતાના એકાઉન્ટની અંદર બે ત્રણ કરોડ રૂપિયાની સીઝ થઈ જાય તો માણસ ક્યાં જાય સામી દિવાળી આવા બધા અને એનો લાભ અત્યારે આ ડિપાર્ટમેન્ટ દ્વારા લઈ રહ્યો છે હું આપના માધ્યમથી ચોક્કસ ગુજરાત સરકારને ખાસ કરીને રાજ્યના ગૃહ એવા મંત્રી શ્રી હર્ષભાઈને પણ વિનંતી કરું છું કે પોલીસે પણ આમાં ઇન્ટરપ્રેટ થઈને આ રીતના અલગ અલગ સ્ટેટના જે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે એમનો સંપર્ક કરીને આવા નિષ્ઠાવન વેપારીઓના એકાઉન્ટ તાત્કાલિક ખોલવા જોઈએ અને એનો વેપાર દિવાળીના સમયે સરળ રીતે કરી શકે એની માટેના ગુજરાત સરકારે પણ પ્રયત્ન કરવા જોઈએ હવે પેલી બચાસ